ભાવનગરના ફ્લાય ઓવરની નીચેના માર્ગ ઉપર ફરી વરસાદ વરસ્યા બાદ લોકોના વાહનો સ્લીપ થતા હોવાની ઘટના બનવા પામી છે, જેને પગલે કેટલા લોકો ભોગ પણ બન્યા હતા. ફ્લાય ઓવરની નીચે રસ્તા ઉપર ચિકાસ હોવાને કારણે વાહનો સ્લીપ થવાના બનાવ બન્યા હતા, ત્યારે મહાનગરપાલિકા આ પ્રકારની ઘટનાને લઈને પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. જો કે આ બનાવ ચીકણા પદાર્થને લઈને બની રહ્યા છે કે પછી માટી રોડ ઉપર પડી હોય અને બાદમાં આવેલા વરસાદને કારણે ચિકાસ થઈ હોવાથી વાહનો સ્લીપ થયા તેવી બાબતોને લઈને ચર્ચાઓ થઈ રહી છે.